જયવીર, તા મમ્મી એ તો તેર્યો રેહાંશ ને. હા, જોયા ચેવું કરે. આ ઇન મમ્મી સમજ હો રે. આજે એવો હાલ્લો પહેર્યો ને એટલે અમિતા કાકીએ. અલ્યા તારી એ એ બરતું કાકા દીવા કરે હ, નાસ્તો નહીં થાય હ. નાસ્તો કરે શરીર તો પૂરી હ. બા ગુડ મોર્નિંગ. ખાવ માસી ગુડ મોર્નિંગ. માટે જતા બાજુ હું બનાવ? બીજું
બધું તો બનાવી દાળ.
હું માટે જતા હું કંઈ ખાઈ લઈએ. ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. જો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. મઢેથી તો પાછા આવી જઈએ છીએ, તો ખાઈ લઈએ, બેઠીએ, નાસ્તો કરીને જઈએ. તો નાસ્તો નહીં કરી લીધું હ, આમાં જઈએ હે. ગાડીને સાફ કરી દીધું, જઈએ આમાં રાવણા. આઈસરમાં બેહા હ બધો બાજુ. બાને હજુ આવે છે, ગાડીમાં બેસવાનું. બાને આવો પછી જઈએ. આવી રીતે અમારે જતા હોય બધો આઈસરમાં કોઈ બી એક સાધન કરી દેવાનું, પછી ભાડામાં જે થાય ને એ બધા ઉઘરાઈ લેવાના. તમારે કઈ રીતનું હોય એવું કહેજો. અમારા આવી રીતે બધા આવી રીતે જાય બધા. પપ્પાને બધા જઈએ, પપ્પાને મમ્મીને આઈસરમાં જાય.
ફોન તાર જોડે બે
હવ જે આવે તો આવી રીતે જાય હ અમારા રાવણા બધો.
હવે તો બેસીને આવ્યા છીએ, હવે જઈએ ઘેર. બધો ગાડી એ તાપમાં મેલી હતી, તપી જઈએ થોડી, સોયલા મેકીએ, ઠંડી થાય એટલા બધો આવે બાની, પછી જઈએ ઘેર. હવે તો આવી ગયા છીએ ઘેર રાવણા છે તો. એટલે જયવીરભાઈ, આહા આહા, હા, સુમીભાઈને આવ્યો તો શું કરવું લે? ઊંઘી જાઓ, ઊંઘી જાઓ તાપનો. નહીં સીધો રે, વોકમાં વઘારશે. બા ઊંઘું નહીં તાર? હા, વાગી ગયા પોચ, હોઈ ગયો તો હું તો બધો જો હોઈ રહી હે. ઊંઘ ઊંઘ ને ઊંઘ ઊંઘ જ કરે બધા. આ બાજુ તો મમ્મી એમને મમરા વઘારે. કાઢો મારીએ ચા થોડી ઠંડી. હા, એ હાલ ઉઠાડ્યું આના એમ. ઊંઘ ઊંઘ જ કરે બધો.
આજે ઊંઘી એવું ખાલી.
હા જો એ
બધો હાલ જ ઉઠ્યો. 6 વાગ્યા.
વાઈફાઈ કઢાઈ નાખવું પડશે હું આપણા ઘરમાં? હે, બંધ કરાવી દઉં હું?
બાને હું જોહે?
વાંધો નહીં, કોઈ નહીં જોવો.
ફોનમાં વાઈફાઈ ચાલુ, આ હોટસ્પોટ કરીને જોઈએ હવે.
તો કેટલું આવે હવે ફોનમાં?
મારે તો 5G છે. મોડા મોટા મારા
ટીવી જ લોક કરી દેવી પડે એમાં.
મને તો Gujrati ચેનલ Gujrati
ટીવી નહીં ફોન, ટીવી નહીં ફોન. સગવડમાં અગવડ ઊભી કરી દીધી હે ને.
હું તો ઊંઘી જાય ત્યાંથી ઊંઘ આવે.
હું એ હુઈ ગયો તો નિહારે આવીને સીધો.
ટીવી જોતો.
આ જોતા જોતા હુઈ ગયો તો ને. હજી ઘરના કામ બધો ઘણો બાકી છે.
તે શું કરવાનું?
પણ લાઈન નહીં કોમની. કોમની લાઈન નહીં હતા.
ચમ?
તારે એવું જ ને. આ ઘર સાફ થઈ ગયું હોય તો ગોદડો બધું ધોઈને કબાટમાં મેલ દે હોત, વાહન ધોઈ જાવ હોત. પછી ગોદડો ધોઈશું એટલે દોઢી ઘઉં આવશે, ઘઉં સાફ કરવાના. બધું ઘણું કામ બાકી હજુ.
આ વચ્ચે એક બે મહિનો આવી ગયો, એમાં પેલું થઈ ગયું.
હમ.
ચલો, ચા નાસ્તો કરી લઈએ. બસ, તો મની પોતું કરવા માંડી હોજે બીજી વાર,
ચોથી વાર.
ચોથી વાર, સવારે ત્રણ વાર.
તાન.
રોડ ઉપર ઘર સાથે આખો દારો લોક લોક ના લોક લોક. બસ, તો મમ્મી શું કરે?
<laughs> મમરા ડોકામાં કાઢી લાવું, પછી પણ વિચાર કરી કે ના, ચીડીઓ ચડશે.
હી હી હી. હા.
પછી તો અરે હું સાફ કરું, આનું કરું, કરવાનું.
કરી દો. લે જયવીરભાઈ, એ
ભલે
અલે આ તારી ચડી નહીં પહેરી.
<laughs>
ચડી નહીં પહેરી છોકરાએ. હવે તો હું મેલી સી ખબર? હા, હું મેં કે દૂધી દૂધી ખાઓ, બુદ્ધિ આવે, બુદ્ધિ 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 લાવો બુદ્ધિ. 6-6 વાગ્યા સુધી ઊંઘી રહેવું મને.
બહુ ઊંઘ આવે.
હા, તે રાતે ના જાગીએ, ફોન ઓછો જોઈએ તો ચમની ઊંઘ આવી જાય. થોડી વધારે બનાવજે ને વધારે ખાજે, બુદ્ધિ આવે.
હજુ એક પડ્યું છે.
<laughs> એ બે બનાવી દે, હજુ એક પડી ને બે બનાય. મમ્મીના ને મનીના તમે ત્રણ જણા ખાઓ, માસીને ચાર.
બધા આખા ઘરના ખવડાવે, અમે એકલા.
આખા ઘરનો ખવડાવી દે તું. બધો ટાઈમ વગર હોઈ જાય હ, ટાઈમ વગર ઉઠ.
તમે તમને ખવડાવ, તમે ટાઈમ
એટલે હું એ ઘરમાં આવી જ ગયો ને. વધારે બનાવજે એટલે બધાને વધારે વધારે ખવડાવીએ. કીધો છો હ પોણી વેડ્યું લ્યા? કીધો પોણી રેડી?
ઓવા.
ઓવા રેત તો ખરા એવું.
બધું હુકાઈ હેડ્યું. હું આમથી આમ ફરે એમ હોય ને એટલે કોઈ જોતું જ નહીં. અને આમાં ના કોમનું ડોલ ભરેલી ને ભરેલી રાખે.
એ લઈ લે.
સંગ બધો જાત્રા કરવા જાય માં, નાનું સંગ મરેલો.
મેં દૂધ કાઢવા ડીશ કાઢી.
પેલો ભાઈ આવતો.
વેડ્યું બધા બે સાઈડ એ તો ઢોળાય.
હા, બધા ઢોળાયો પણ.
અત્યારે પાહુ બીજી વાર વેટ થોડું થોડું.
પી જાય નેડવાનું એમ કે પેલું ફુવારું મારવાનું ચોજ્યું એના જ રેડાય.
કાકા લાયા તા.
તને વાડામાં પેલું આ લીધું ખબર સ્પ્રે મારવાનું બાટલી નીચે નાખી હતી મેં.
એવું જ જોવો. પેલો આસુ નહીં રમતો, એને એવું જોવો.
તો હાથ વાગી ગયા હ. આ બાદ તો દીવા કરે કાકાએ. મને તો બેહી રહ્યો મઢે જતા હું. હમ હો, ચલો દર્શન કરતા આવીએ, મઢે જતા આવીએ. 7 વાગી ગયા. શું બનાવી?
મરચા ભરે છે.
સારું કર્યું.
દૂધ લેવા જાવ તો મરચા લઈ આવો.
મઢે જવું, જતા હું મઢે પછી આવું. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. તો મઢેથી ઘેર આવી ગયા છીએ. શું કરે લેણો? ખાવું નહીં?
હવે દાન ભાભી હજુ મરચા.
મરચો હજુ આમાં વઘારે છેલ્લી વાર હ.
તારા માસીને લાયા એટલે.
એવું કર્યું, બનાવી દે. હવે મરચો તો કેટલી વાર હે? બીજું થઈ ગયું બધું?
કમ્પ્લીટ બધું મૂકી દીધું.
દૂધીને બધું બનાવ્યું છે. બા ખાવું નહીં? હા, આવશે. લેણો ખાઈ લ્યો, પછી આવે તો બે જડો મમ્મી.
ખાઈ લો ના.
માસીને બધું કાલ પેલું પડતર ને એ પૂરવાનું હોય એટલે લાયા. એ ફોન મેં કહડો, ખાઈ લો. અરે જયવીરભાઈ, રાધે રાધે.
मम्मी तेरे मुंह आना धोखा मिला है तुझे, धोखा।
રિયાંશ જો આયા
કઈ કેટલા નસ પાડશે ફોટો ફોટો.
નહીં વખૂટ એ હજુ ઊભો થશે.
રે.
આ બધું કાલ પડતર નહીં પૂરવાનું હોય, બધું લાયા હે.
આદત
આ તરબૂચ.
બા જોઈ લે ને, ચેક કરી લે.
તમારી આદત આઈ જયવીર.
શાકભાજી ને ફ્રૂટ ને એવું બધું હોય. એ આશીષ, થોડી વાર જો બીજા હો.
મિત્તલભાઈએ બધાનું કોક લાવવાનો એટલે કાઢી જોઉં છે.
પેણ એક બાર બેહી જા, બોલ્યા વગર હેડ.
ઓરે હા.
જોઈ લો બા, હેણો.
બાલી સોફામાં બે. બે.
ચેક કરી લ્યો. ના કોઈ કરે બા. નહીં જય રેહાંશ, કોઈ થાય? હા, આ તો રે, આ તો રે, આહા આહા આહા, આ બાજ, આ બાજ, આ બાજ, આ બાજ, આ બાજ, લે અલે આ બાજ, આ તો રે, હા, અલે અલે લે, બેહી ગયો. Bye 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 bye. હા,
ઓરે હા.
જે જે કરવા જાય છે રેહાંશ. હા, જે જે કરવા જાય છે. આ ચેક કરી લે.
એ રેહાંશ, જો જયવીર બોલાવ.
અલે બે જોયા, હરખા લાગે ને ઉભા રહ્યા હતી.
ઓવા.
ટોલિયા ટોલિયા બે.
બે ટોલિયા ટોલિયા. જેના મોટામાં ખાલી ફરક હ.
હા,
એ રેહાંશ, જો ભાઈ બોલાવ.
આહા,
બાલ નહીં પણ એસ્ટાઈલ. બાલ નહીં, એસ્ટાઈલ બોલાવ.
હા હા, બરોબર. હા બા, હા બા, બરોબર. હા,
આ હું
દાઢા મારીને બે ઓમ હ, બે ઓમ ને એક ઈમ, તૈન થઈ તો જી.
હા, તે બે બે જ રાખ. બે બે ચાલવાની. આ તો બીજી છોકરા બધા સફરજન.
છોકરોને રમવાની હારી મજા પડી જાય. અલ્યા જયવીર, તા મમ્મી એ તો તેર્યો રેહાંશ ને. હા,
હજુ જયવીરને ખબર નહીં પડતી.
જોયા ચેવું કરે. આ
આ નહીં, આ બાજુ લે.
ઇન મમ્મી આમ જ હોય રે. આજે એવો હાલ્લો પહેર્યો ને એટલે અમિતા કાકીએ.
જયવીર શું કરે?
અલ્યા તારી, એ એ અલ્યા તારી.
ઢીલો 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 ઢીલો. જયવીરને ઢીલો ઢીલો. હજુ જયવીરને ખબર નહીં.
અરે હા,
જલ્દી રો.
થઈ ગયું મરચો થઈ ગયો.
હેલો.
માસીન કેવું કરે? નહીં આવતા જો લે લે. હા, જયવીર ના તો કોઈ ફરક નહીં પડતા. આના હજુ ખબર પડે બધી. બોખો બે બોખા, બે બોખા જબરા. ઓવ ગાલે મચ્છર કરે બધો બોખો. બા, ભૂમિ, રેહાંશ, જયવીર.
જેના મોટા દોત મારા ના બેના દોત.
ચલો, આ બાદ તો ખાવા કાઢી હોય, ખાઈ લઈએ બધો. હા, લેતા આવું હે, પોણી લેતા આવું. હા જયવીરભાઈ, લે રેહાંશ, ખાવાનું નહીં તારા? અલ્યા, માસીન ચોટ્યો આ તો જતો નહીં. ખાઈ લ્યો, ખાઈ લ્યો માસી, હેનો આય. અરે ચમનું લાવું હું માસી. આ ચલો લેતા આવી. હવે આ બાદ તો ખાવાનું ચાલુ હો. રાત્રે હે રામ હે રે, ખાઈ લેવું તું ને પપ્પા. જો હા, બીજો બધો જ ખાધું. માસીને ચો ખાવું નહીં કે ઉપર જો બધા હાથમાં છોકરો. તો ખાવાનું ને તો થઈ ગયું, હવે તો બેહવા જઈએ, થોડી વાર જતા આવીએ બા. હો મમ્મીને લે હેણો હેણો.